જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. વિડીયોમાં તમે Massy Ferguson tractor જોઈ રહ્યા છો. આ tractor વેચવાનું છે, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને આપણી ચેનલ પર નવા આવ્યા હોય અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. Massy Ferguson 241 DI tractor જોઈ રહ્યા છો, આ વેચવાનું છે, તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી તમને મળી રહેશે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર કરજો. મોડલ વિશેની વાત કરું તો 2017ના મોડલનું આ tractor છે. વન ઓનર tractor છે, એક જ માલિકે ચલાવેલું tractor છે. ટ્રેક્ટરમાં કોઈ પણ પ્રકારનો ફોલ્ટ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી ગેરંટી સાથે આ messy tractor વેચવાનું છે. કંપની ફિટિંગ છે, આખું tractor company fitting, engine powerful, કોઈ પણ પ્રકારનો ફોલ્ટ નથી. ફૂલ વીમો શરૂ છે આ ટ્રેક્ટરનો, એવું આ ટ્રેક્ટરવાળા ભાઈ જણાવે છે. કિંમતની વાત કરું તો 4,60,000 આ ટ્રેક્ટરની કિંમત છે. તેમાં પણ તમને રૂબરૂમાં ફેરફાર કરી આપવામાં આવશે, થોડો ઘણો ફેરફાર થઈ જશે એવું આ ટ્રેક્ટરના માલિક જણાવે છે. બાકી ટોટલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ tractor વેચવાનું છે. ટાયર તમે જોઈ રહ્યા છો, નવા ટાયર છે, કલર કંપની કલર, સીટ છત્રી નવા, એન્જિન પાવરફુલ, ગેર હાઇડ્રોલિક કમ્પ્લેટ છે. કોઈ પણ પ્રકારનો ફોલ્ટ તમને જોવા નહીં મળે. તમે વિડીયોની અંદર કન્ડિશન જોઈ રહ્યા છો, શોરૂમ કન્ડિશનની અંદર તમને આ tractor જોવા મળશે. આ tractor તમને રૂબરૂ ક્યાં જોવા મળશે તેની વાત કરું તો ઉમિયા tractor, નવા દેવપરા, હિંમતનગર હાઈવે, વિજાપુર, જિલ્લો મહેસાણા તમને આ tractor જોવા મળશે. આ ટ્રેક્ટરના માલિકનો નંબર, રાહુલભાઈનો નંબર 97149 62713. આ રાહુલભાઈનો નંબર છે. પ્રિયાંકભાઈનો નંબર 97149 61136. આ પ્રિયાંકભાઈનો નંબર છે. આશીષભાઈનો નંબર 97149 66114. આ આશીષભાઈનો નંબર છે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો છો. આ tractor વિશેની બધી જ વિગત વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી રહેશે, તેમજ વિડીયોના નીચે જ ટ્રેક્ટરવાળા ભાઈનો નંબર મળી રહેશે. તમે તેને ફોન કરીને વધુ વિગતો મેળવી શકો.